हम आज आया निर्मोही अखाड़ा और हमारे महंत श्री पूज्य राजेंद्र दास बापू का दर्शन हुआ और यहाँ आकर हम भी पावन हुए। आइए, ये हिंदुस्तान की भूमि है, भारत की भूमि है, धर्म की भूमि है, ये संत की भूमि है और ये सब बिलग बिलग बनकर जो हम कुछ न कुछ अलग कर रहे हैं, नहीं, हम एक बने।
mayabhai जो एक अद्भुत साहित्यकार हैं गुजरात के, श्री पंचश्याम जूना अखाड़ा की ओर से उन्हें साहित्य भूषण की उपाधि से विभूषित किया जा रहा है।
ગુજરાતમાં એક તરફ કલાકારોનો ડખો ચાલે છે, બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડ, સાથે સાથે કાજલ મહેરિયા અને સાગર પટેલ, આ ચારેય જણાનો વિવાદ ગુજરાતની અંદર ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને આમને સામને શાબ્દિક યુદ્ધ છેડાયું છે. મામલો હવે કહી શકીએ તો મેદાને પણ છે એવું પણ આપણે કહી શકીએ. પણ એવા વચ્ચે એક સમાચાર સામે આવ્યા કે જેમાં બંને કલાકારોનો ઝઘડો શાંત કરવા માટે થઈ અને સમાજોની મિટિંગ મળી હતી અને સમાજે સમાધાનની વાત થઈ હતી, પણ એ વાત આખી પાયા વિહોણા રહી હતી અને મોરે મોરાની વાત પણ યથાવત રહી હતી. અને આ જ વિવાદના જ્યારે આ વિવાદ શરૂ થયો, હજુ સુધી આ વિવાદ થમ્યો નથી, તે જ સમયે કુંભ મેળામાં ઉભરીને આવ્યા mayabhai ahir. નમસ્કાર, Newz Room સાથે હું છું ભાવિ. mayabhai ahir કે જે આમ તો હાસ્ય કલાકારની સાથે સાથે લોક સાહિત્યકાર પણ છે અને ખૂબ અનુભવી છે. એમના નામે કદાચ કોઈ વિવાદ થયો હોય એવું મેં તો નથી સાંભળ્યું, પરંતુ કુંભ મેળામાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું. સાહિત્ય વિભૂષણ પદવીથી માયાભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું છે. સભાપતિ પ્રેમગીરીજી મહારાજના હસ્તે તેમનું સન્માન કરવામાં આવ્યું, જે સૌ કલાકારોને ગુજરાત માટે ગર્વની વાત કહી શકાય. તમે જુઓ એ વિડીયો કે જેમાં માયાભાઈ આહિરનું સન્માન કેવી રીતે કરવામાં આવ્યું.
mayabhai जो एक अद्भुत साहित्यकार हैं गुजरात के, श्री पंचश्याम जूना अखाड़ा की ओर से उन्हें साहित्य भूषण की उपाधि से विभूषित किया जा रहा है।
हमारी महाराज की जय।
और हमारे सभापति जी उनका सम्मान कर रहे हैं। आओ प्रवक्ता जी, आओ सारे आओ भाई, सब आओ। आदरणीय दिलीप सिंह जी को सेवा भूषण की उपाधि से नियुक्त किया।
Mahakumbh મેળામાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું સન્માન કરવામાં આવ્યું અને સાહિત્ય વિભૂષણ પદવીથી માયાભાઈ આહિરનું સન્માન સભાપતિ પ્રેમગીરીજી મહારાજના હસ્તે તેમનું સન્માન કરવામાં આવ્યું. મહાકુંભમાં ગુજરાતથી પહોંચ્યા છે લાખો શ્રદ્ધાળુઓ. સાહિત્ય વિભૂષણ પદવીથી માયાભાઈ આહિરનું મહાકુંભમાં સન્માન કરવામાં આવ્યું છે અને સભાપતિ પ્રેમગીરીરાજ મહારાજના હસ્તે આખું આ સન્માન કરવામાં આવ્યું છે. ત્યારબાદ જે આ સન્માન થયું, સન્માન થયા બાદ mayabhai ahir લોકસાહિત્યકાર તેણે કેવી લાગણી અનુભવી ત્યાં જઈને, શું કહ્યું માયાભાઈએ, પહેલા એ પણ સાંભળો.
आज ये Mahakumbh पर्व में जहाँ सभी प्रयागों में प्रयागराज जिसको कहा जाता है, वो प्रयागराज भूमि में आज के पहले दिन Mahakumbh के शुभ प्रारंभ और आज पूर्णिमा और अगले ही दिन मकर संक्रांति का महास्नान और यही दिन पर हम आज आया निर्मोही अखाड़ा और हमारे महंत श्री पूज्य राजेंद्र दास बापू का दर्शन हुआ और यहाँ आकर हम भी पावन हुए। आइए, ये हिंदुस्तान की भूमि है, भारत की भूमि है, धर्म की भूमि है, ये संत की भूमि है और ये सब बिलग बिलग बनकर जो हम कुछ न कुछ अलग कर रहे हैं, नहीं, हम एक बने, हम भारतीय बने, हम हिंदू बने और ये सनातन की ज्योत को चलो आकर इतना प्रज्वलित करे कि पूरी दुनिया इस तेज में आकर हमारा हिंदुस्तान का जय जयकारा करे। जय जय श्री राम,
જય જય શ્રી રામ. Mayabhai Ahir ગુજરાતના પ્રખ્યાત લોક સાહિત્યકાર છે. ગુજરાતનું સાહિત્ય ગીતોનું તેમણે વિશ્વમાં કેટલાય દેશોમાં પહોંચાડ્યું છે અને જ્યારે mayabhai ahir મહાકુંભમાં પહોંચ્યા તો તેમનું સ્વાગત પદ્મ વિભૂષણ, સાહિત્ય વિભૂષણ પદવીથી સન્માન કરવામાં આવ્યું. ત્યારે ત્યાં ઉભેલા સૌ કોઈ લોકોએ કે જે ગુજરાતથી ત્યાં ગયા હતા તેમણે ગર્વ અનુભવ્યો અને તાળીઓના ગડગડાટ સાથે માયાભાઈ આહિરને અભિનંદન પાઠવ્યા હતા. આ ગુજરાત માટે કેટલી ગૌરવની વાત છે. એવું પણ કહેવાય કે mayabhai ahir કે જે આપણા ગુજરાતના એક લોક સાહિત્યકાર છે તેમનું સન્માન મહાકુંભમાં કરવામાં આવ્યું, સમગ્ર ગુજરાત માટે બહુ મોટી વાત છે. એટલા માટે કહી શકાય કે ધર્મ, આસ્થા અને સંસ્કૃતિનો પ્રવીણી પવિત્ર ત્રિવેણી સંગમ એટલે Mahakumbh. પ્રયાગરાજની અંદર દોઢ દોઢ મહિના ચાલનારા મહાકુંભની અંદર વિવિધ વિસ્તારોમાંથી, વિવિધ રાજ્યોમાંથી, એવું શકાય છે કે અન્ય દેશોમાંથી પણ ખૂબ ઝાઝા લોકો જુદા જુદા ક્ષેત્રમાં આવવાના છે. ત્યારે સાહિત્ય ક્ષેત્રની અંદર વિભૂષણનો એવોર્ડ mayabhai આહિરને આજે આપવામાં આવ્યો છે, જે સમગ્ર ગુજરાત માટે ઘણી બધી મોટી બાબત કહી શકાય. જે મહાપુરુષોના હાથે એવોર્ડ એમને મળ્યો છે એ પણ ખૂબ મોટી પદવી કુંભમાં ધરાવે છે અને ખૂબ ઝાઝા સાધુ સંતો મહાપુરુષોની વચ્ચે આખું આ સન્માન એમને આપવામાં આવ્યું છે. શું માનવું છે તમારો આ મુદ્દે, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.